માર્ચ એન્ડિંગના મીની વેકેશન બાદ ઉનાવા માર્કેટયાર્ડનો આજથી તંબાકુની આવકોનો શુભારંભ. 20થી 25 હજાર બોરીની આવકો નોંધાઈ. માર્ચ એન્ડિંગના મીની વેકેશન બાદ ઉનાવા માર્કેટયાર્ડનો આજથી શુભારંભ થયો છે. હાલમાં તંબાકુની નવી સિઝનના પ્રારંભે 20થી 25 હજાર બોરીની આવકો નોંધાઈ હતી, જ્યારે 500થી 700 રૂપિયાના ઊંચા મથાળે તંબાકુની બજારનો પ્રારંભ થયો છે. બનાસકાંઠા તથા પાટણ જિલ્લામાંથી આવકનો દોર શરૂ થવા પામ્યો છે, જ્યારે ઊંચામાં તંબાકુનો પ્રતિ મણે 3200 રૂપિયાનો ઐતિહાસિક ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. આજે હરાજીમાં તંબાકુના સરેરાશ ભાવ 1800થી 2400 રૂપિયા બોલાયા હતા. અગ્રણીય વેપારી અલ્પેશ પટેલના જણાવ્યા પ્રમાણે આ વર્ષે તંબાકુના વાવેતરમાં 30થી 35% ઘટાડો થતાં ઉત્પાદન ઘટ્યું છે. ગત સિઝનમાં કુલ સરેરાશ 15 લાખ બોરીના ઉત્પાદન સામે આ વર્ષે 10થી 12 લાખ બોરીના ઉત્પાદનનો અંદાજ જોવા મળી રહ્યો છે. આજરોજ ઉનાવા માર્કેટયાર્ડમાં તંબાકુની હરાજી શરૂ કરવામાં આવી છે, જેમાં બજાર સમિતિ ઉનાવાના ચેરમેન જયેશભાઈ પટેલ સહિત ડિરેક્ટરો, તંબાકુ એસોસિએશનના પ્રમુખ સહિત એપીએમસીના સેક્રેટરી રાજેન્દ્રભાઈ પટેલની હાજરીમાં હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. બજાર સમિતિ ઉનાવામાં આવતા ખેડૂતો માટે માર્કેટયાર્ડ તરફથી સસ્તા દરે સાત્વિક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ અમુક અમુક અંતરે ખેડૂતોને પીવા માટે ઠંડા પાણીના પરબોની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. એપીએમસીમાં ખેડૂતોને ચાલુ તોલ મળી રહે તે માટે બજાર સમિતિ ઉનાવાનો પોતાનો કોમ્પ્યુટર વેબબ્રિજ બનાવવામાં આવ્યો છે. તદુપરાંત કમિશન એજન્ટો પાસે કોમ્પ્યુટર કાંટા હોવાને કારણે સાચું તોલ મળી રહે છે.
સેક્રેટરી રાજેન્દ્ર પટેલ. આજે 1/4/2024થી સોમવારથી આજે ઉનાવા માર્કેટયાર્ડમાં તમાકુનું ખરીદ વેચાણનું કામકાજ શરૂ કરવામાં આવ્યું. આજે લગભગ 25થી 30 હજાર બોરીની તમાકુની આવક ઉનાવા માર્કેટયાર્ડમાં રહેવા પામી છે અને તમાકુના ભાવો 1800થી લગાવીને 3200 સુધીમાં ઊંચામાં તમાકુ, સારી તમાકુનો ભાવ 3200 રૂપિયા આજે હરાજીમાં પડ્યો છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહે છે. ઉનાવા માર્કેટયાર્ડમાં ખેડૂતો માટે જમવા માટેની વ્યવસ્થા પણ કરેલી છે. સસ્તા દરે ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એમને ઠંડા પાણી માટેની પરબો પણ અહીંયા ઉનાવા માર્કેટયાર્ડ બનાવવામાં આવેલી છે. તો ખેડૂતોને કોઈ તકલીફ ના પડે એના માટે ઉનાવા માર્કેટયાર્ડ બિલકુલ સારી રીતે ધ્યાન રાખે છે.